પૂર્વ નાયબ મુખ્યમંત્રીનું નિવેદન ફરી સમાચારોની હેડલાઇન્સમાં છે. વાત વાતમાં તેમણે એવા દરેક વ્યક્તિને આંટામાં લઈ લીધા જેઓ ભાજપના નામે સુખી થઈ ગયા. નીતિન પટેલની વાતે ભાજપના નેતાઓને ગપશપ અને કોંગ્રેસને મોકો આપ્યો છે. જોઈએ આ રિપોર્ટમાં.
રાજકારણમાં વધી ગયા છે દલાલો. દલાલી કરી અધિકારીઓ સાથે રાખે ઓળખાણ. ભાજપે કેટલાયને સુખી કરી નાખ્યા. દલાલી કરી કેટલાય કરોડપતિ થઈ ગયા. મહેસાણાના કડી ડરણ ગામમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નિવેદને રાજકારણમાં નવી ચર્ચા જગાવી છે. ગામમાં ડરણ કેળવણી મંડળનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના સ્ટેજ ઉપરથી નીતિન પટેલે રાજકારણની વાત વાતમાં મોટી વાત કહી હતી.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપો. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
ભાજપનો ખેસ એટલે લૂંટવાનો પરવાનો. તમામ સરકારી વિભાગમાં એજન્ટ પ્રથા, નકલીના કારોબારથી ગુજરાતમાં લૂંટ. નીતિન પટેલે ભાજપનું ચાલચલન ઉજાગર કર્યું. નીતિન પટેલના નિવેદનથી કોંગ્રેસને તો બોલવાનો મોકો મળી ગયો. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે આજે સરકારના તમામ વિભાગોમાં એજન્ટ પ્રથા છે. ભાજપનો ખેસ એટલે લૂંટવાનો પરવાનો છે. નકલીના કારોબારથી ગુજરાતને લૂંટી રહ્યા છે. નીતિન પટેલે ભાજપનું ચાલચલન ઉજાગર કર્યું છે.
રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપાના વરિષ્ઠ નેતાએ રાજનીતિની અંદર ભાજપાના ખેસ પહેરીને કઈ રીતે લૂંટનો કારોબાર ચાલે છે, જેમની આગળ સાયકલ નહોતી એ જેસીબીના માલિકો થઈ ગયા અને લૂંટનો જે કારોબાર ખેસ પહેરીને ચાલે છે એ કાંડને કૌભાંડીઓ ઉપર પોતાની વ્યથાની સાથે સાથે ભાજપાના ભ્રષ્ટાચારની કથા પણ ખુલ્લી મૂકી દીધી છે. ગુજરાતની અંદર ભાજપાનો ખેસ પહેરવો અને લૂંટના લાયસન્સ મેળવો તે નીતિના કારણે છેલ્લા પંદર વીસ વર્ષમાં ગુજરાતનો એક પણ એવો સરકારી વિભાગ નથી કે જ્યાં લૂંટનું મોડેલ ન ચાલતું હોય, એજન્ટ પ્રથા ન ચાલતી હોય, જેના કારણે ગરીબ સામાન્ય વર્ગનો માણસ જાતિનું પ્રમાણપત્ર મેળવવું હોય, આવકનું પ્રમાણપત્ર મેળવવું હોય, ખેડૂતોને દાખલો મેળવવો હોય, આ તમામમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચારને ભાજપાએ શિષ્ટાચાર બનાવી દીધો.
નીતિન પટેલના બિંદાસ નિવેદને ભાજપ કાર્યકર્તાઓ અને નેતાઓ પર સવાલો ઉભા કર્યા છે. નીતિન પટેલનું નિવેદન કયા નેતા તરફ ઇશારો કરે છે તે અંગે ભાજપમાં કાનાફૂસી શરૂ થઈ ગઈ છે કે પૂર્વ નાયબ મુખ્યમંત્રી કેમ આવું બોલ્યા અને તેમનો ઇશારો કોના તરફ છે. Bureau report, V T V news.
પોતાના બિંદાસપણાને લઈને નીતિન પટેલના નિવેદનોના લીધે તેઓ ચર્ચામાં રહેતા હોય છે અને આ વખતે તેમણે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ પર જ નિશાન સાધી નાખ્યું. ભાજપના નામે કરોડપતિ થઈ ગયેલા નેતાઓનું નામ લીધા વિના નિશાન પર તીર મારી દીધું. અગાઉ પણ તેઓ તેલમાં ભેળસેળની વાતને લઈને મિલ માલિકો પર વરસ્યા હતા, ત્યારે આ વખતના નિવેદને તો કેટલાયની ઊંઘ હરામ કરી નાખી હશે. પરંતુ આ તમામ વચ્ચે એક પ્રશ્ન જરૂર થાય કે વાત વાતમાં નીતિન કાકા સાચી વાત કરી ગયા કે?